બીલીમોરા શહેર ખાતે અઠ્યાવીસ તારીખના રોજ ગણપતિ બાપ્પા મોર્યા આવતા વર્ષે લવકરિયા ગુંજ સાથે ભાવિક ભક્તો દ્વારા ઉત્સાહભેર ગણપતિ બાપાનું આનંદ અને ઉમંગ સાથે ભજન કીર્તન અને ડીજેની તાલ સાથે નાચી કૂદીને હર્ષ ઉલ્લાસથી બાપાનું હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ વિસર્જન કર્યું. આ વિસર્જન દરમિયાન જિલ્લા કલેક્ટર અમિત યાદવ અને નવસારી જિલ્લા એસપી સુશીલ અગ્રવાલની માર્ગદર્શિકામાં પ્રાંત અધિકારી અમિત ચૌધરી, ગણદેવી મામલતદાર જગદીશ ચૌધરી, ડીવાયએસપી વીએન પટેલ, બીલીમોરા પોલીસ સ્ટેશનના પીઆઈ તેજસ ગઢવી અને તેમનો સ્ટાફ દ્વારા ચુસ્તપણે બંદોબસ્તનું પાલન કરાવી અને શાંતિપૂર્ણ વિસર્જન કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.
કુલ ત્રણસો તેર ગણપતિ સાત ફુવારા ઉપર ગણપતિજીનું વિસર્જન કરવામાં આવેલ છે. એમાં મેઇન જે બીલીમોરા બંદર ખાતે ઓવારો આવેલો છે, એ ઓવારા ઉપર કુલ એકસો ને પંચાણું ગણપતિજીનું વિસર્જન કરવામાં આવેલ છે. આજના આ કાર્યક્રમમાં નગરપાલિકા તરફથી સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ હતી, એમ્બ્યુલન્સ કરવામાં આવેલી હતી, લાઇટ અને જે બેરિકેટિંગની જરૂરિયાત હતી એ પણ કરવામાં આવી અને એ સારી અને ચુસ્ત બંદોબસ્ત હોવાના કારણે કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામેલ નથી. આજના આ બંદોબસ્તમાં પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી કુલ બે પીઆઈ, બે પીએસઆઈ, પંચોતેર પોલીસ માણસો અને એકસો દસ હોમગાર્ડ પીઆઈનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને અમારા પોલીસ અધિકારીને પોલીસ કર્મચારીઓ તરફથી ખૂબ મહેનતથી કામ કરવામાં આવ્યું છે, જેના કારણે સમયસર ગણપતિજીનું વિસર્જન નિર્વિઘ્ને કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ વગર પૂર્ણ થયેલ છે. જે બદલ હું ગણપતિના આયોજકો, નગરપાલિકા અને આડકતરી રીતે જે પણ આ કાર્યક્રમમાં સપોર્ટ કર્યો છે તમામનો આભાર.
બીલીમોરા શહેરમાં જેટી બંદર પર સવારથી ગણપતિ દાદાનું વિસર્જન ચાલી રહ્યું છે. સવારથી અત્યાર સુધીમાં દરેક ડિપાર્ટમેન્ટના પોલીસ ખાતું, નગરપાલિકા તંત્ર દ્વારા સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે અને સારી રીતે શાંતિપૂર્ણ રીતે વિસર્જન થઈ રહ્યું છે. હજુ બત્રીસ ગણપતિ દાદાની મૂર્તિઓનું વિસર્જન કરવાનું બાકી છે.